Good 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 morning guys, તો welcome to my new vlog. અને અત્યારે આપણે ઉઠી ગયા છીએ અને ફટાફટ હવે આપણે જવું પડશે નીચે, કેમ કે કોલ આવી ગયા છે નાહવા માટે. અને બહારનો લુક કંઈ આવો છે. આ છે 13 જાન્યુઆરી 2025 અને કાલે છે ઉત્તરાયણ. અને અત્યારે આપણે ઉત્તરાયણની તો કોઈ ખરીદી થશે નહીં, કેમ કે આપણે લગ્ન છે એના બીજા ત્રીજા દિવસે. તો આપણે સિમ્પલી જઈશું માર્કેટની અંદર ને બીજી બધી જે ખરીદી કરવાની છે, ફટાકડા લેવાના છે, એ બધું કરશું. થોડો ડ્રોન વ્યૂ ઉડાડશું અને આપણા બીજા એક બે કામ છે પૂરા કરશું. તો બનેલા રહેજો આજના વ્લોગમાં અને કાલનો વ્લોગ ના જોયો તો જોઈ લેજો. તો મિત્રો ફાઇનલી મારો લુક, તો ફાઇનલી આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે, કપડાં પહેરીને કમ્પ્લીટ. અને આજે તો ભાઈ બહુ બિઝી ડે છે, પ્લસ આજે જવાનું છે બજારમાં ફટાકડા લેવા માટે લગ્નના ભાઈના, બરાબર. અને રૂમની હાલત કંઈક આવી ખતરનાક થઈ ગઈ છે ભાઈ. અને આપણે ફટાકડા લઈ આવીએ, પ્લસ તમને વિસનગરનું બજાર બતાવીએ. અને બહુ જ હેટ્રિક પ્લાન છે આજનો ભાઈ, બધું બહુ ફરવાનું થશે ને એવું બધું થશે. પ્લસ કાલે છે ઉત્તરાયણ, અને ઉત્તરાયણ તો તમને ખબર જ છે ધૂમચકડીવાળી હોય. અને એમાં મેઇનલી અમારે ઊંધિયાનો અને જલેબીનો પ્રોગ્રામને બધું હશે, તો બીજીના બીજી છીએ. તો વ્લોગ મજા આવશે તમને જોવાની, એન્જોય કરો. તો ભાઈ વિસનગરની અંદર આપણે એક સ્કીમવાળા શર્ટ મળવાના ચાલુ થયા છે, તો ત્યાં બી જવું છે. અને હવે પાણી ભરવા જઈએ અને સાથે સાથે આપણા જે કામ છે આજના એ પતાવી દઈએ. તો ચાલો હવે ભાગીએ નીચે, પટ્ટી મારીએ. આપણે એને પહેર લઈશું. તો આપણે હવે રેડી થઈ ગયા છીએ. તો મિત્રો આપણે અંબિકા નર્સિંગમાં પહોંચી ગયા છીએ અહીંયા. ઓકે, તો મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા નર્સરીની અંદર. અને હવે આપણે ચૂઝ કરીએ કોઈ બી એક છોડ કે આપણે કયો લઈ જવો હોય. તો આ ભાઈ આપણને કહેશે. તો આવી ગયા છે અહીંયા નર્સરીની અંદર અને આનું નામ છે અંબિકા નર્સરી.
નામ છે
અને આ ભાઈ પોતે ઓનર છે અહીંયા,
અમારા રમેશભાઈ કૃષ્ણ નામ છે, બરાબર.
બરાબર. તો આ ભાઈ હવે આપણને કહેશે કે અહીંયા જો હું લીમડો લેવા આવ્યો હતો, તો અહીંયા એક આ લીમડો છે, એ સિવાય બીજા કયા કયા છોડ હશે આપણી પાસે?
અમારે ઇન્ડોર પ્લાન્ટ, આઉટડોર પ્લાન્ટ છે.
હા બોલો.
અમારે પાસે ઇન્ડોર પ્લાન્ટ છે, આઉટડોર પ્લાન્ટ છે ઓર ફ્રૂટમાં બી મળશે, બધા વેરાયટી મળશે, બરાબર. આઉટડોરમાં બધા લીમડો, બોરસલી, કોનોકાર્પસ, આસોપાલર, બોર ઓર બોટલ પાઇમ, એ બધી વેરાયટી છે. બરાબર, મોટો મોટો ઝાડ છે. ઇન્ડોર પ્લાન્ટમાં એ એરિકા પામ છે, ડાયફોન છે, પ્લસ મોરપીન છે, કિસ્મત ટ્રી છે, બરાબર. ઓર બતાવી દો જો અમારે 7 પ્રકારની ગુલાબ આવશે, બરાબર. ઇંગ્લિશ ગુલાબમાં 7 વેરાયટી કે કાશ્મીરમાં બે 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 વેરાયટી આવશે, વ્હાઇટ આવશે અને પિંક કલર આવશે, રેડમાં આવશે, બરાબર.
એની શું પ્રાઇસ હોય છે?
આપણે 80 રૂપીસથી સ્ટાર્ટિંગ થશે, બરાબર.
80 રૂપીસ.
બરાબર, 50 રૂપીસ બી છે નાના નાના પ્લાન્ટ, બરાબર. ઓર વાહ.
તમે અહીંયા એક વસ્તુ તમને જોવા મળશે કે અહીંયા તમારી ચોઈસ પ્રમાણે તમારે લઈ જવાના, તમને જે ઈચ્છા થાય એ તમારે લઈ જવાના. અને વેરાયટી તો ભાઈ ભાઈ એકદમ ઢગલે ઢગલો છે, બરોબર? આપણે આ ન્યૂ જે ખોડિયાર હોટલ છે એનાથી સહેજ આગળ આવશો, કાસા ગામની નજીક જ મળી જશે તમને. અને હેલ્ધી છોડ છે બધા અને ઓર્ગેનિકલી જ બધું થાય છે ને?
ઓર્ગેનિક છે બધી.
કોઈ બી જાતના એવા કેમિકલ નાખીને 5 દિવસ સારું દેખાય એવું કશું નહીં ને?
એ બધાને જો આ બે ફ્રોડ ચાલે છે માર્કેટમાં, આ વસ્તુ નાખવાની નહીં. આપણે અહીંયા ખાતર મળશે, બરાબર? બીજી જગ્યાએ દવાઈ મવાઈ લેવાની નહીં. આપણે ખાતર, બર્મિંગ કમ્પો બધું ખાતર મળશે, બરાબર?
અચ્છા, તો તમે ખાતર બી રાખો છો?
ઓર્ગેનિક.
ટૂંકમાં આ ભાઈ અત્યારે બધી વેરાયટી અને બધી જાતનું તમારે નર્સરીનું કામ અહીંથી જ પતી જશે. તો હવે આપણે જે આપણે એક અત્યારે વાવવાનો છે અને કુંડા સુધી બી બધું તમારે અહીંયા સેટિંગ થઈ જશે, બરોબર?
કુંડા સિમેન્ટના કુંડા છે, સિરામિકના કુંડા મળશે, બરાબર? મિટ્ટી. અમારી પાસે ઇન્ડોર પ્લાન્ટ જો ક્રેસુલા બી છે, લક્ષ્મી કમલ છે, બધી વેરાયટી મળી છે ઘરમાં રાખવા માટે, બરાબર? અમારી પાસે જો ગિફ્ટમાં બી આલવાના છે, બધી ગિફ્ટમાં બી મળી જશે, બરાબર? લકી બંબુ છે, એ બધું છે, બરાબર? સિરામિકના નાના નાના કુંડા બી મળી છે, બરાબર? હા, મને કેક્ટસ છે.
આ શું છે ભાઈ? આ કેટરસ છે, હોમ કેટરસ.
હા, બોનસાઈ વાળું. હા, બોનસાઈ.
તો આ હોમ કેટરસ છે અને આ ખરેખર એક કહેવાય ને કે આકર્ષણનું કેન્દ્ર બની જાય એવું છે, બરોબર? એની સાથે સાથે આ બધા જે ઇન્ડોરના જે છોડ હોય છે એ મળી જશે તમને. પકડજો એકવાર, મારી બાજુ કરો. તો જરૂરથી તમારે અહીંયા વિઝિટ કરવું જોઈએ અને ખરેખર મને આ ભાઈનો સ્વભાવ બી એટલો સારો લાગ્યો અને આવો અહીંયા વિઝિટ કરો. અહીંયા તમે જોઈ શકો છો આ વેલ ને બધું અહીંયા મળી જશે તમને, મની પ્લાન્ટ ને બધું, અને ભાવ બી બહુ જ રિઝનેબલ ભાવ છે. અને વિઝિટ કરો, જેટલું બને એટલું સ્પીડ કરો. અત્યારે તમે જોવો છો કે અમેરિકાની અંદર હમણાં થોડાક દિવસ પહેલાં જ એક આગ લાગી હતી, ભીષણ આગમાં ઘણા લોકો મરી ગયા છે. આપણે આ વસ્તુને જો પ્રમોટ કરશું તો આ એક ફેમિલી, આપણી ફેમિલીમાં બહુ સારો ફાયદો થશે આગળ જતાં. તો I hope તમે સમજ્યા હશો અને ખરેખર વિઝિટ કરવા જેવું છે. આપણે એકવાર મસ્ત આવીશું અને આમના માટે એક સ્પેશિયલ રીલ બનાવીને આપણા જે પેજ છે વિસનગરનું એમાં અપલોડ બી કરીશું. એક ટાઈમ લઈને આવીશું, બરોબર તમારી પાસે? ઓકે, તો આપણે ભાઈને કહીશું હવે કે એક મસ્તીનો છોડ અમને કાઢીને આપો. ઓકે, અને વિઝિટ કરવું જોઈએ ખરેખર. હું તમને એકવાર બધું બતાવી દઉં, એકવાર વ્યૂ કમ્પ્લીટ, બરોબર? તો આ રીતના જો આ તુલસી માતા છે, બરોબર? પછી એ ભાઈ આ શું છે? આ શેનું છે? આ શેનું છે ભાઈ?
અમારું
વિચારી લો, વાંધો.
આપણે બી સેવંતી બી છે, બે બે ત્રણ પ્રકારની છે, બરાબર? આ રબર પ્લાન્ટ છે, આ ઇન્ડોર પ્લાન્ટ છે, બરાબર? એરિકા પામ છે. જો એરિકા પામ 7-8 ફૂટની હાઈટ થશે, બરાબર? ઇન્ડોર પ્લાન્ટ, આઉટડોર પ્લાન્ટ ચાલે છે. કપૂરી પાન બી છે આપણી પાસે, બરાબર?
તો આનો શું ફાયદો હોય ભાઈ?
અને આયુર્વેદિક છે, આપણે ખાવા માટે યુઝ થાય છે, બરાબર?
ખાવા માટે યુઝ થાય.
બરાબર. અને ફ્લાવર બી, ફ્લાવર વાળી પ્લાન્ટ બેલ છે, બરાબર? આપણે સુપારી બી છે, સુપારી આપણે જો ખાવાના યુઝ થાય મસાલામાં, એ સુપારીનું છોડ છે, બરાબર?
સુપારી. અચ્છા, સુપારીનો છોડ છે ભાઈ.
હા
સુપારી ખાવા વાળા હોય ને એમના માટેનો છે આ છોડ, લઈ જજો.
હા, આ મીઠો લીમડો છે.
મીઠો લીમડો અત્યારે બધાના ઘરની સૌથી મોટી રિક્વાયરમેન્ટ એટલે મીઠો લીમડો. તો આપણે ઇન્ડોરમાં મીઠો લીમડો વાવી નાખીએ નાનો એવો તો ખરેખર બહુ સારી વસ્તુ છે અને એ બાનો ઓક્સિજન જ મળવાનો છે ને.
હા, ઓક્સિજન મળવાનો છે. કેળ છે, કેળનો છોડ છે. આપણે 3 વર્ષમાં કેળ આવી જશે, ગ્રાફિક કેળ છે, બરાબર? સિંગામને છે, ઇન્ડોર પ્લાન્ટ છે, સારું સારું બેસ્ટ લાગે છે, બરાબર?
અમુકના નામ તો ઉપર પહેલી વાર સાંભળ્યું છું.
અરે આ બોના નારિયેલ કહેવાય છે. આપણે 4-5 વર્ષમાં નારિયેળ આવી જશે, બરાબર? છોડ છે બરાબર.
આ ઊંચો બહુ છે, ઊંચો છે.
આપણે હાઈટ બધા નહીં જાવ, આપણે 7 સમથિંગ 10-15 ફૂટના હાઈટ જશે.
ત્યાં પછી આ પાછળ આ મોટો લીમડો છે.
હા, આ મોટો.
તો જોઈ શકો છો આપણે આ રીતના ભાઈ જે છે એ બટાકું કાઢ્યું એમને.
વગર કોઈ કેમિકલે અને ખૂબ સારી રીતના અહીંયા બટાકાની પણ ખેતી થઈ રહી છે. અને ખરેખર ભાઈ, આ રીતના બટાકા મળતા હોય ને તો કેમિકલ વાળા ના જ ખવાય ભાઈ. શું કહેવું ભાઈ? અત્યારે આ ભાઈ ઘર માટે બનાવે છે, પણ લાઈક તમારે ઓર્ડર કરવો હોય તો તમારે પહેલાં કહી દેવું. ઓ ભાઈ સાહેબ, મૂળા બી છે અહીંયા તો, મૂળા છે, ડુંગળી છે, આ મેથી લાગે છે ભાઈ, બરોબર. આ ખાલી તમે ઘરે ખાવા માટે જ બનાવો છો, વેચતા નથી?
જો આવી જાય એક બે કસ્ટમર તો લઈ જાઓ.
અચ્છા, તમે કઈ બાજુના છો?
અમારે મૂળ બધાને એમપી નો છું.
એમપીના છો, મધ્યપ્રદેશના ભાઈ, આપણા ઉજ્જૈન બાજુના, બરોબર ભાઈ. મૂળા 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 છે અહીંયા. છોડ છે, આને અડો ને તો શરમાઈ જાય. જો આ શરમાઈ ગઈ, આ જો આ શરમાઈ જશે હમણાં, જો આ શરમાઈ ગઈ. <laughs> ત્યાર પછી શું છે?
ડ્રેગન ફ્રૂટ મળશે, બરોબર? Dragon fruit.
હા, ડ્રેગન ફ્રૂટ છે ભાઈ. આપણે હમણાં વચ્ચે ખાધું હતું ને, એ ડ્રેગન ફ્રૂટનો નાનો છોડ છે, બરોબર. તો અને આગળ આ શું છે?
બિલીનો છોડ છે, શિવજીનો ચડાવવા માટે.
શિવજી, આ બીલીનો છે, હા બરોબર.
તો ભાઈ હવે અહીંયા આપણે જોઈ શકો છો તમે, આપણે એક આ લીમડાનો છોડ જે છે એ લીધો છે. તમે જોઈ શકો છો આ લીમડાને, તો આપણે ઊંચો કરીને બતાવીએ આપણે. તો ભાઈ આ એક લીમડાનો છોડ મને 50 રૂપિયામાં પડ્યો છે. આગળ જઈને આ જ 50 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ મને ક્યાંય સુધી મદદ કરશે. લીમડાનું દાંતણ અને આપણું પોતાનું લીમડા તુલસીનું મેન્યુફેક્ચરિંગ છે, સાબુનું, એ બધામાં મને મદદરૂપ કરશે ભાઈ. અને આજની 5 પેઢી પછી બધા મને સારી વાતો કરશે કે ભાઈ આ છોડ વાયા પછી બહુ જ વસ્તુ સારી કરી હતી અમને, બરોબર. તો આપણે આ છોડને લઈ જઈશું આજે, બરોબર. હવે આપણે વિસનગરના
કે આવું આપણે ભાઈ જોડે વાત કરીએ, બરોબર.
આનું નામ છે અંબિકા નર્સરી, જલારામ સિમેન્ટ પ્રોડક્ટની પાસે, ગુજરાત મસાલા કે બીચમાં, બચ્ચામાં, બરોબર.
બરોબર. હોટલનું નામ કહી દો.
હોટલનું નામ છે ખોડિયાર નંબર 2 બાજુમાં.
એની બાજુમાં છે, બરોબર. અને બધા છોડ વ્યાજબી ભાવે મળી જશે. અને તમારા કોન્ટેક્ટ નંબર એમાંથી કયો છે તમારો ચાલુ છે?
અમારો કોન્ટેક્ટ નંબર છે,
આ છે, આ જ છે તમારે ચાલુ થઈ ગયું છે રેકોર્ડિંગ,
અમારો કોન્ટેક્ટ નંબર છે 8780482264.
બરોબર. તમારું નામ?
રમેશભાઈ કુશવાહા.
કુશવાહા રમેશભાઈ, બરોબર છે. તો આપણે ફટાફટ આનું પેમેન્ટ કરીએ અને લઈને ભાગીએ હવે આપણો છોડ, બરોબર. રમેશભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો યાર, ખરેખર.
ઓકે.
કોણ બધું ટ્રાફિક પેલી આ આખી લાઈન ઊભી થઈ છે, જો એક ચોકડીએ લાઈન ઊભી થઈ, જો આમ જો પેલી બાજુ આ બસના પાછળ. ઓહો હો, આપા રસ્તો ખાલી.
આજના આપણા બ્લોગને અહીંયા આપણે એન્ડ કરીએ છીએ, કેમ કે બહુ થાકી ગયા છે. વૃક્ષ નીચે આવી ગયું છે, આપણું છોડ નીચે આવી ગયું છે, પણ વાવવાનું રહી ગયું છે, because જે ડ્રોન શોટ લેવાનો હતો એ ડ્રોન શોટ ટ્રાફિકના લીધે લઈ શક્યા નથી. કાલે આપણે મસ્ત વાવી દઈશું, સવારમાં અંધારામાં વહેલા વાવી દઈશું, બરોબર? કેમ કે આપણા ભાઈના લગ્ન છે, બરોબર? અને કાલે ઓર્ડર આવેલા છે બહુ બધા ઊંધિયાના જલેબીના, તો ત્યાં બી જવું પડશે દુકાને હેલ્પ કરવા માટે. તો મળીએ કાલના બ્લોગમાં ને કાલનો બ્લોગ ફરીથી ઇન્ટરેસ્ટિંગ થશે. અસ્તુ, જય સ્વામિનારાયણ, thank you.